તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુજરાત મુલાકાત બાદ નવા જૂનીના એંધાણની વાતો ચાલી રહી હતી, ત્યારે શ્રાવણ માસના છેલ્લા સોમવારે આઈપીએસ લોબીની આતુરતાનો અંત આવ્યો છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા ગઈકાલે રાત્રે એક સાથે એકસો પાંચ આઈપીએસ અધિકારીઓની બદલીના આદેશ કરવામાં આવ્યા છે, જેમાં ડીસીપી અને એસપી કક્ષાના અધિકારીઓની બદલી કરવામાં આવી છે. જોકે રેન્જ આઈજી કક્ષાના અધિકારીઓની બદલી હજુ બાકી હોવાથી આવનારા દિવસોમાં વધુ એકવાર બદલીના આદેશ જાહેર કરવામાં આવી શકે છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના છ મહિના પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નિકોલ ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. મેંગો સિનેમાથી ભક્તિ સર્કલ તરફ જવાના રોડ ઉપર આવેલા ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે સભા યોજાવાની છે, જેના માટે વિશાળ ડોમ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેમાં એક લાખ જેટલા લોકો જાહેર સભામાં આવે તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદના શાસ્ત્રીનગરમાં આવેલી સરદાર પટેલ આવાસ યોજનામાં ચૌદમા માળેથી કૂદકો મારીને યુવતીએ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં બાવીસ વર્ષની યુવતી એક્ટિવા લઈને અહીં આવી હતી અને ચૌદમા માળે પહોંચીને નીચે પડતું મૂકતા માથામાં ગંભીર ઈજા થવાના કારણે સ્થળ પર જ તેનું મોત થઈ ગયું હતું. પોલીસ તપાસમાં આ યુવતી સરદાર પટેલ આવાસ યોજનાની રહેવાસી ન હોવાનું સામે આવ્યું છે, ત્યારે આ અંગે ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.